મેન વાત એ છે કે આ પ્રોડક્ટ જે આપણે ઓનલાઈન ખરીદી કરી છે એ મારી મોટી બેન માટે આપણે ખરીદી કરી છે અને એને આપણે ગિફ્ટ દેવાની છે.
ખાવાનું ચાલુ કરી દે છે. આપણે ભરવાનું કામ હાલશે ને ખાવાનું કામ હાલશે.
કેવી પાણીપુરી લાગી કોમેન્ટ કરીને કહીજો.
કાંઈથી તમે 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 કયો મને કેવી લાગી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આવતા રહે છે ગાને રોટલી દેવા. અને કાલનો વરસાદ તો એમ કહેવાય એવો છે કે તડકો નીકળે ને તો બધું વાટી જાય, એટલો એટલો જ વરસાદ છે. એટલે આ બાજુ તમે આ જોઈએ કે હવે હજી તો એટલો બધો તડકો નહીં, એટલે એટલો બધો નહીં, પણ આમાં છાંટા આવેલા હોય પછી વાહન હાલેલા હોય એના તરત જ આમ શીલા પડી ગયા છે. એટલે એટલો એટલો જ વરસાદ હતો. આમ નળિયાના ને કોઈ થાબાને નેવા ધીમે ધીમે સુવા મળ્યા હતા. આ એક રોટલી તો કૂતરાની છે ને એક રોટલી ગાને દેવાની છે આપણે. ને ગા સરસ મજાની બેઠી છે. લો હલો, ગાયે તો રોટલી ખાઈ લીધી અને કૂતરાની રોટલી પણ આપણે સામે પથ્થર માથે મૂકી દઈશું ને એટલે કૂતરા તો આવતા જોઈએ ખાઈ લે. અને શિવાની બેન ને સાંજે તો લાઇટ ને બાઇટ ને બધું જતું રહ્યું હતું, એટલે હુવાય અહીંયા જ આવતા રહ્યા હતા. રોટલી આપણે મૂકી દઈશું. ભાઈ જીજા, હા શિવાની બેન, હાય શિવાની, રમવા મળીશું. એમ કે લાઇટ વહી થઈ, ઓલા ઘરે વહી ગઈ હતી અને થોડોક પવન ને વરસાદ ને એવું હતું, એટલે કીધું હાલો બધા પાછા આપણે નવા ઘરે સુવા આવતા રહ્યું. એટલે બધા નવા ઘરે સુવા આવતા રહ્યા હતા. અમારે અંકિતા બેન શિવાની ને રમાડે છે ને શિવાની. અચ્છા, શિવાનીના પપ્પા આજ તો છે ને બાબરા હવાર હવારમાં જાગીને વહી ગયા છો. શિવાની તાર પપ્પા નાવાનો મેળ નહીં થાય, સમજો નાવાય નહીં થયા. શું લેવા વહી ગયા હતા તમે?
કેવડું મોટું પ્રોડક્ટ લેવા ગયો તો પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરો. અને આજની ઓનલાઈન ખરીદી મારે એમ કહેવાય કે મોટા મોટી છે, એવડી મોટી ખરીદી છે. અંદર શું છે એ બધું તમને ધીમે ધીમે આગળ ખબર પડશે.
હવે ખરેખર બતાવો, એ છે ને નાવાય નહીં થયા. આમ જોવો તો માથું તોળ્યું હતું ને.
પેલા તો સીધો ફોન જ આવ્યો કે અમિતભાઈ કે તમારી પ્રોડક્ટ આવી ગઈ છે, તમે બાબરા સુધી આવી જાઓ. તો આપણે ફટાફટ સીધા જાગીને માથું બાથું વળવીને સીધા જ આપણે વહી ગયા. હરખું લગભગ જેવું તેવું સિરાયું અંદર જો અવાજ કેવો આવ્યો અંદર ઓલા ઓલા ફૂટે શું કહેવાય,
જેવું તેવું ચા પાણી પીધા હશે કયો તો. હા, એ અંદર પ્રોડક્ટ અંદર ગમે એ હોય, પેકિંગ તો સારું જ આવે કયો તો.
આ રીતની કાંઈક પ્રોડક્ટ છે મસ્ત મજાની.
હા, તું બાર બાર ઉપર છેલ્લે આપણે નહીં જોવાની, આપણે અંદર ખોલીને જોવાનું છે. તમે શું લાવ્યા છો?
પણ મારે પેલા પેકિંગ તો દેખાડવું પડે ને, આવું આવું કાંક પેકિંગ કરેલું છે, આમાં થોડી કાંઈક કંજુસાઈ નથી કરી એમ તો.
હા, સરસ મજાનું પેકિંગ છે.
તો અંદર શું છે જોવું છે.
હવે મસરીને કોર સડો.
મેં કીધું આઈને જ મેં કીધું અનબોક્સિંગ કરી નાખવાનું છે.
ના ના, હવાર હવારમાં વહી ગયા, નાવાનો મેળ નહીં થાય. હવે નાવું એમ નહીં થતું હોય ત્યારે કેવી ગરમી થાય છે.
અને મેન વાત એ છે કે આ પ્રોડક્ટ જે આપણે ઓનલાઈન ખરીદી કરી છે એ મારી મોટી બેન માટે આપણે ખરીદી કરી છે અને એને આપણે ગિફ્ટ દેવાની છે. મોટી બેનને, આપણે માટે નહીં, મોટી બેન માટે ખરીદી કરી.
હા, તમારા માટે નહીં. હા, તમારા માટે નહીં હો, તમે નાના છો.
નાની છે, મોટી બેનને આપણે ગિફ્ટ કરવાની છે. હવે હું અંદર છે એ તો આપણે ખોલવી પછી જ ખબર પડે ને.
હા, હવે છે ને એના ભાઈ હું એના બેન હાટુ ગિફ્ટ લાવ્યા છે એ હવે ખોલે પછી જ ખબર પડશે. એટલે તમે બધા પણ વિડીયોમાં બનાવી રહેજો કે સરસ મજાનું કુરિયર તો આવી ગયું છે, પણ હવે એમાં શું વસ્તુ છે એ જોવા માટે નહીં.
<laughs>
શિવાનીના પપ્પા નાના છોકરા ઘોડે કરે છે, ઓલું ફોડા ફોડ કરે છે પણ ખોલતા નથી.
મજા આવે અંદર ના અંદર ઓલું સેફટી કાગળ આવે ને એમ મજા આવે, આમ અવાજ આવે ફટ ફટ. હવે આપણે અંદર ફોડે તો એ કરતા બહાર કાઢીને જ આપણે ફોડે કેવી મજા આવે. આવું કાંઈક મસ્ત પેકિંગ આવ્યું છે, ફર્સ્ટ ક્લાસ એકદમ.
હા, અને
જો ક્યાંય તૂટેલું નથી ને.
કે લીક નથી,
પેલા તો ઓનલાઈન જે ખરીદી કરી ને એમાં તો એ જોવું પડે કે એક બાજુ તૂટેલું નથી, આપણી પ્રોડક્ટ કોઈ જોઈ નથી કે એ જ પેલા આપણે ચેક કરવું પડે. બરોબર, રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ છે ને, ક્યાંય તૂટલું નહીં, કાંઈ નહીં. હવે આપણે હાથેથી જ અનબોક્સિંગ કરવી. શું છે
એ ખૂણો વાળેલો જ આવતો છે ને, હા, નાથીને જ ખોલવાનું હશે.
વાળેલું જ આવે. હા, સ્ટાર્ટિંગ જ આપણે કર્યું.
તો હું ખોલું?
તું નાર્યો ન મારે લે
ના રે ના, કે તો મોટા અવાજે બોલ્યા ના રે ના.
હા જીવા નીકળ્યા. હમણાં જોતા ને રમે એવું આપવું હો બેટા,
એને લેવું જ છે એટલે જ એમ કરે છે.
લેવું જ છે. સમજો એ ઘડીક રે, હમણાં અસલ મજાનું
કેટલી વાર લાગે એમ કે
વાર તો લાગે જ ને. ઠંટણ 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 શું હોય છે આમ થોડુંક આનું અનુમાન લગાડતો.
શું હશે કેતો, શું હશે? અનુમાન મારે નથી લગાવવું, તમે કહો શું છે એમ કહી જ દો ને. ખાલી થોડું ઘણું બતાવે છે, બોક્સ દેખાય એટલે નો ખબર પડી જાય.
હવે ખબર પડે જ ગઈ હું મંગાવ્યું છે.
હવે પાકી ખબર પડી ગઈ. હાલો પડી ગઈ.
કેવું સરસ મજાનું છે. આપણે મોટી બેનને મોબાઈલ ગિફ્ટ દેવાનો છે, બરોબર? 5G mobile, અત્યારે 5G જમાનો છે.
તો 5G જ આવે ને કયો તો
ફોન રહેતો નથી અહીં. આવડું આ નહીં નીકળે, હારી આવે છે.
ઈ એમને દઈ દો ને તમારે હવે શું કરવું છે?
એ નથી થવું અંકિતા આ ફોડતો એટલે શિવાની દોહે અહીં.
આમ જો તો બે ભાઈ બોન ને છે ને એ રમત કરવાનું ખૂજે છે અને બધાયને.
સમજ્યા? ફોડો ફોડો ફોન એક બાજુ મૂકી દી, ઘડીક ઘડીક રમી આમાં કા બેટા.
હવે ફટાફટ ફોન બતાવો તો સારું નહીં, કેવો ફોન છે બધા ઈ નો જેવી. અને આમ જો ને ધારું ને સાક્ષી ને બે આવી ગયા છે.
અને મોબાઈલ પણ એમ કહેવાય કે એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ સીલ પેક જ છે. આ કાગળ પણ જો નથી તૂટેલું છે, કાગળ છે એમ.
એ તમારા માટે તોડવાનો છે ને ક્યાંથી તૂટેલો હોય.
એટલે આના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય ને ભાઈ પ્રોડક્ટ આપણી સેફ અહીં આપણી પાસે જેવી મગાઈ છે એવી પૂગી ગઈ છે, બરોબર છે ને?
સરસ મજાનું પેકિંગ જ છે. તો હવે ખોલો ને છે ને રાહ છે.
એવું છે.
હા, જોઈ ચાલુ કરીને મોબાઈલ તો થોડાક ફટાફટા પાડી દેવી.
હા, ફોટો ફોટો પડવા છે.
હા, રિઝલ્ટ કેવું આવે છે.
કાગળ ક્યાં તૂટે?
નાખીને તોડ નાખે. મોબાઈલ હશે ને કઈ બીજું કઈ નહીં હાલે. આ જોઈ લે તો હરખું.
શું જોવાનું મારે એમાં?
આ નંબર સેવ થઈ જાય ને.
તૂટી જાય તો હાલે હવે.
હવે હાલે. હવે આપણે હાથે કર્યું છે ને એ બધું.
હા,
મને તેમ તો મેં કીધું આઈનાનું ખોલીને જોયો તો કે ફૂલ ભરોસા સાથે તમે તારે ઘરે જઈને નિરાતે ખોલજો, કાંઈ ટેન્શન નહીં, પણ એક વિડીયો બનાવી લીજો, તમે અનબોક્સિંગ કરો ને એમ, બરોબર?
આના છે છે એટલે એમ કહેવાનું કે કુરિયર પછી આપણે નાઈને જોવું જ પડે, કદાચ ફોલ્ટ કાંઈ આવ્યો હોય તો આપણે પાછું મોકલાવું, રિટર્ન કરવું પડે એટલા માટે.
હા, અને આપણે જો ખોખામાં પણ અહીંયા આવે છે છે ને.
એ તોડવાનું હતું.
હા,
હવે એમાં કઈ વિડીયો શૂટ કરવાનો નથી.
એમાં આમાં શું છે કરવો છે, કઈ છે? આ ખુલશે અને છોકરા બધા જો આમાં ફર્સ્ટ ફોન રમે. હાલો, ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો, ખોલી નાખો.
દારૂ લ્યો,
એ હા,
સરસ મજાનો ફોન, 5G ફોન.
હાથ આમ રખાય, હાથ આમ 5G phone. ઓલું પછી ખોખો આમાં ડાયરેક્ટ હાથ આગળ કરીને હેઠું ગયા એટલે આપણે
તો ફોન આવે નીચે કયો તોય ખાટલામાં આવશે, વાંધો નહીં આવે. નવો ફોન હાથમાં આવતા કેવું ફિલિંગ આવે નહીં?
બહુ મસ્ત મજાનો આવે.
બહુ મસ્ત મજા.
પૈસા બહુ મસ્ત મજાના દીધા ને. આમાં કઈ કવર બવર નહીં, કવર બવર લેવાનો એ આવે બેન નહીં હાથે લઈ લે, એટલો ખર્ચો કરી આપે ને કા.
તો કવર તો લેવું પડે.
હાલો, કોણ બોલો છો? બેન ને કઈ તારા માટે નવો નવો મોબાઈલ આવી ગયો છે.
હવે લઈ જાવ, નકર અહીંયા તમારા લાટકા ભાઈ યુઝ કરવાનું ચાલુ કરી દેશે, વાપરવાનું.
હાલો, મોબાઈલ વોબાઈલ બધું જોઈ લીધું ને હવે અંદર હું હું આવે છે એ જોઈ લઈએ, કાંઈક ચાર્જર બાર્જર ને એવું કાંઈક હશે. અત્યારે એ જોવું પડે ખોખામાં ચાર્જર હારી આપે છે કે નહીં એમ.
મોબાઈલ આવે તે નો આવે.
ચાર્જર આવી ગયું 22 વોટનું, બસ હેન્ડ્સ ફ્રી બેન્સ ફ્રી કઈ એવું આવે નહીં.
હવે એવું કઈ આવતું નથી ને, પેલા આવતું હતું ને મોબાઈલ લેવી એટલે બધું હારે આવતું હતું.
આવે કાંઈ નથી આવતું,
અને હવે આ બસ ચાર્જિંગ જ એક જ આવે, ચાર્જિંગ ને દોડું બસ.
બધું બસ પૂરું આવી ગયું બધું.
સાક્ષીને બતાવો તમે, ઉતાવળ કરે છે.
અહીંયા સાક્ષી તારે શું જોવું છે? બસ
થઈ ગયું પેકિંગ. હવે પાછી એમ નહીં, આપણે બેનને આ બધું બોક્સ આમ પાથરું નતું, એના માટે ગિફ્ટ પેક
એને આપણે હવે ગિફ્ટ નો કાગળ આવે ને એમાં કાંઈક પેકિંગ કરીને આપશું, એવું કરશું, પછી એના હાથે આપણે અનબોક્સિંગ કરાવીશું.
એવું કરશું કે તમારો જ મોબાઈલ તમે જ ખોલો જો તો.
તમે ખોલો. હવે મોબાઈલને આપણે સેટઅપ કરી વાળવી અને પછી પાછા આપણે મળીએ. આપણે બેન હારું મોબાઈલ લેવું તો બધું આપણે જોઈ લીધું અને મોબાઈલ પણ મસ્ત મસ્ત હવે હાસવીને મૂકી દીધો છે. અને હવે આપણે જ્યાં દાદરાનું કામકાજ હતું, અહીંયા જે દાદરો બાકી હતો એ પણ ભરાઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયો. 4-5 દી થઈ ગયા છે નકા
કમ્પ્લીટ થઈ ગયો, હું કોથળા ઢાંકી દીધા.
એમ નહીં, આપણે દાદરો ભર્યો ને 4-5 દી થયા તો હજી આપણે એક વાર બતાવ્યો નતો.
હા, બતાવવા જ નતો તમને બધાને ખબર જ નથી અને આજ આપણે તમને બધાને દાદરો બતાવ્યો કે હવે આપણે આ દાદરો કમ્પ્લીટ થઈ જશે એટલે આપણે અહીં થોડા થોડા ઉતરીને ઘરે આવી જવાનું ઓલા ઘરે.
<laughs> અને બાજુ હવે આમાં કોથળા બોથળા નાખીને પાણી પાવાનું કામ શરૂ કર્યું.
આ ડોલમાં નાખો ને એટલે અહીંથી નાખો ને એટલે આમ નીતરતું નીતરતું આવે ને પાણી ઉપર પેલા પલાળી પછી એમાં વધે પાણી હાલું આવે ને.
નાખીને નાખવો છે. હાલો આપણે દાદરા બાદરા જો આસુ આસુ પાણી બાણી છાંટી દીધું છે. અને આજ તો તમને બધાને પણ કાંઈ બહુ વ્લોગિંગમાં રોજની જેમ આજ કાંઈ તમને બધાને બહુ મજા નહીં આવી હોય, કેમ કે આપણે આજ આખો દી કાંઈ વ્લોગિંગ નથી થયું, કેમ કે થોડાક મહેમાન એક આવી ગયા હતા અને મારે થોડું કામકાજ એવું હતું એટલે બાબરે જવાનું થઈ ગયું હતું, એટલે કાંઈ વ્લોગિંગ જ શૂટ નથી થયું. પણ મોબાઈલનું ને એવું બધું આપણે રિવ્યુ હતું. અને હવે આપણે ઘર બાજુ જઈશું અને હવે કાંક આપણે વાળું પાણીનું હું હું વાળું પાણીમાં છે એ હવે આપણે ઘરે જઈ પછી જ આપણને ખબર પડે. આજે આપણે વાળું પાણીમાં મસ્ત મજાનું આજ તો જમવાનું છે. આજ તો વાળું કરવાની એમ મજા આવી જાય એવું બધું છે, કેમ કે આજે આવી છે પાણીપુરી સરસ મજાની. તો
તમને આવે મજા?
મજા તો આવે જ ને, આવું ખાવાની કોને મજા ન આવે?
અમને અંકિતા બેન ને આવે ને અંકિતા બેન
કાંઈ કેતા સમજો ને, <laughs> પાણીપુરી કોને ન ભાવે?
તમને નો મજા આવે. આવે
હમણાં કે જૂની ખાધી નથી ને તને એમાંય મોટા ભાઈની ગયા હતા બાબરા, તો કીધું લેતા આવજો, મોટા ભાઈની લેતા આવ્યા પાણીપુરી. ને હવે આપણે તો વાળું પાણીમાં જમજમાવટ કરી પાણીપુરીની. આમ ગ્લાસમાં કાંઈક પાણી બાણી ભરો, નકર આખી એમનો કોરી ખાવાનું શરૂ કરી દઈશું.
કેમ કેદુની ખાધી ને એટલે એમાં ઉઠા તો અંકિતા બેન એમ કે એમાં હું ખાવું તું અને તમને ભાવે અમને ન ભાવે એમ કે.
હમણાંથી એ કાલે કહેવાનું જ હોય, હવે તો થોડું મૂકવાનું હોય.
અને ખાય તો બધાય કે તો પાછા
આ તીખું પાણી છે.
તીખું પાણી છે જે હોય ખાવાનું કામ.
તીખું ને ગળવું ને
આપણે ફરી રહેવું કા ખાય
કે ખાવા મળશે કે ખાવાનું ચાલુ કરી દેશે. આપણે ભરવાનું કામ હાલશે ને ખાવાનું કામ હાલશે.
કેવી પાણીપુરી લાગી કોમેન્ટ કરીને કહીજો.
ખાધી તમે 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 કયો કે મને કેવી લાગી?
બસ એમ કેતા બસ હવે કેટલી ખાવી છે? આમ તો ચાલુ જ કર્યું છે.
હજુ શરૂ કર્યું છે. હું મેં એક પાણીપુરી નથી ખાધી છે,
બસ હવે બસ.
ખાધી હો, એક ખાધી.
<laughs> ખોટું બોલે સમજો, ખાય ખાઈને સમજો ખોટું બોલે.
ખાલી સાકી જ છે. અને પાણીપુરી ફરતી હતી ને ભાંગી ભાંગી ગઈ.
હા હું આમાં સોળે નથી નાખી ને ક્યાંક
આમાં ફરવા ગઈ ને ઉતાવળે મેં કીધું આ હું છે ને ફરવામાં જ રહી છે ને ખાઈ જશે એટલે ગાય ભરાઈ જાય ને તો હું ખાવાનું ચાલુ કરી દઉં. હવે વાળું પાણી થઈ જશે હોશિયાની બેન, હવે એને ખબર છે, હવે એને નીંદર આવી છે, હવે એની જ પથારી થાય છે.
શિવાની બેન ને હવે રહેવું નથી.
પણ તાર પપ્પા જો ને આ બધું કાંઈક પેકિંગ કરી વાળે ત્યારે થાય ને, પછી કાંઈક પથારી કરવી આપણે નહીં.
શૂટિંગ કરવું હોય તો કેટલું બધું ખોલવાનું ને હવે શૂટિંગ હોય આટલું કમ તો મૂકવાનું થાય એટલું બધું.
હા તે મૂકો હમણાં ફટાફટ. અમારે શિવાની બેન ને હવે ઉકારા ચાલુ થઈ જશે.
પથારી કરવાની છે શિવાની બેન ને.
હવે આપણે શિવાની બેનને બહુ રોવરાવાની, ફટાફટ આપણે પથારી બથારી કરી નાખવી અને શિવાની બેનને પૂરાઈ દેવી અને પછી વાસણને એવું થોડું ઘણું કામ બાકી હોય પછી કરશું આપણે. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.